બોટાદ શહેર ભાજપ મહામંત્રી તરીકે હરેશભાઈ પીઠવાની કરાઈ વરણી. હરેશભાઈ પીઠવા દ્વારા દીનદયાળ ઉપાધ્યાયજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. નવનિયુક્ત મહામંત્રીના સન્માન માટે દીનદયાળ ચોક ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ દ્વારા તાજેતરમાં બોટાદ શહેર તથા તાલુકાના હોદ્દેદારોની વરણી કરવામાં આવતા બોટાદ શહેર ભાજપ મહામંત્રી તરીકે હરેશભાઈ પીઠવાની જિલ્લા મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવતા સમગ્ર બોટાદ જિલ્લામાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. આ તકે હરેશભાઈ પીઠવા અને કાર્યકર્તાઓએ બોટાદ દીનદયાળ ચોક ખાતે એકત્રિત થઈ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના આધ્યાત્મિક અને રાજકીય વિચારોને વંદન કરી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી. આ પ્રસંગે બોટાદ શહેરના પૂર્વ પ્રમુખ ચંદુભાઈ સાવલિયા, જિલ્લા ભાજપના અગ્રણીઓ, યુવા મોરચા, મહિલા મોરચાના અને અનેક સમર્પિત કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તમામ ઉપસ્થિત આગેવાનોએ હરેશભાઈ પીઠવાને પુષ્પમાળા પહેરાવી, મીઠાઈ ખવડાવી અભિનંદન પાઠવ્યા હતા. પાર્ટી દ્વારા મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવતા હરેશભાઈ પીઠવાએ બોટાદમાં પાર્ટીનો વ્યાપ વધે, સંગઠન વધુ મજબૂત બને અને બોટાદમાં વિકાસના સારા એવા કામો થાય તેવી મારી પ્રાયોરિટી રહેશે તેમ જણાવ્યું હતું. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
પ્રદેશ મોવડી મંડળ તેમજ બોટાદ જિલ્લા મોવડી મંડળ અને અમારા જિલ્લા પ્રમુખ અને સિનિયર આગેવાનો દ્વારા જે મારા પર વિશ્વાસ મૂકી અને મને મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે, ત્યારે આજ રોજ અમે દીનદયાળ ચોક ખાતે દીનદયાળજીના પુતળાને ફુલહાર કરી અને અભિનંદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અને પાર્ટી દ્વારા જે મને જવાબદારી આપવામાં આવી છે, પાર્ટીનો બોટાદની અંદર વ્યાપ વધે, સંગઠન મજબૂતાઈથી કામ કરે અને બોટાદમાં સારા એવા વિકાસના કામો થાય એવું અમારું પ્રાધાન્ય પહેલી પ્રાયોરિટી રહેશે.